Dhanera L C B પોલીસે રીડઝ ગાડીમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગાડીમાં નેવું બોટલ પકડાઈ છે, જેની કિંમત ત્રણ લાખ દસ હજાર પાંચસો જેટલી છે. એલસીબીએ ટોટલ ગાડી સાથે છ લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે મોંઘી બ્રાન્ડેડ બોટલ પકડાતા એલસીબી પણ એક્શનમાં આવી છે. એલસીબીએ ફિલ્મી ઢબે પીછો કરતા ચારડા ગામના નેળિયા પાસે દારૂ ભરેલી ગાડી મૂકીને આ ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે એલસીબીએ દારૂનો જથ્થો અને ગાડી સહિત છ લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Today Gujarati News.